આજે આપણે લીલી તુવેરનું શાક બનાવશું. આપણે થોડીક લીલી તુવેર લીધી છે, થોડાક આપણે બે ટમેટા લીધા છે, એ ઝીણા સમારી લીધા છે. આપણે બે ડુંગળી લીધી છે, આ પણ આપણે ઝીણી સમારી લીધી છે. લસણ અને મરચાં અને આદું એ આપણે ઝીણા ઝીણા વાટી લીધા છે. આપણે ટેબલ સ્પૂન આપણે મરચાં લીધી છે, એક ટીસ્પૂન હળદર લીધી છે, અડધો ટીસ્પૂન આપણે ધાણા જીરું લીધું છે ને અડધાથી અડધી ટીસ્પૂન આપણે હિંગ લીધી છે. થોડોક આપણે ગરમ મસાલો લીધો છે. વઘાર માટે આપણે જીરું લીધું છે ને સ્વાદ પ્રમાણે મીઠું, અને આ થોડુંક તેલ લીધું છે આપણે, ને આ પાણી. ગેસ ચાલુ કરીને આપણે એક કઢાઈ લઈ લઈશું. હવે આપણે અહીંયા બે પાવલી આપણે તેલ નાખી દઈશું. તેલ હવે આપણું ગરમ થઈ ગયું છે તો આપણે જીરું એડ કરીશ. હવે આપણે હિંગ એડ કરીશ. હવે આપણે ડુંગળી એડ કરીશ. ડુંગળીને આપણે થોડીક પાકવા દેવાની. હવે આપણે ડુંગળી લાલ પડવા મળી છે એટલે આપણે મરચાં, આદુ, લસણની પેસ્ટ આપણે નાખી દઈશું. હવે આપણે ટમેટા નાખી દેવાના, ગ્રેવી બનાવી દેવાની, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું. હવે આપણે મરચાં નાખી દેવાની, હળદર નાખી દેવાની, થોડુંક આપણે જામ ધાણા જીરું નાખી દેવાનું, થોડુંક આપણે પાણી નાખવાનું. થોડીક વાર આપણે ઢાંકીને રાખવાનું એટલે આપણા ટમેટા પાકી જાય બરાબર. હવે આપણે એમાં તુવેર દાણા નાખી દઈશું અને બધા મિક્સ કરી દઈશું. હવે આપણે થોડોક ગરમ મસાલો આપણે નાખી. હવે આપણે બે ગ્લાસ આપણે પાણી નાખીશ, એને ઢાંકીને શેકાવા દેવાનું. વચ્ચે વચ્ચે આપણે ખોલીને ચેક કરતા રહેવાનું. ઢાંકણ લઈ જાડો રસો થઈ ગયો છે, બધું મિક્સ થઈ ગયું. આપણું શાક પાકીને તૈયાર છે. હવે આપણે થોડાક ધાણા નાખીશ. હવે આપણે એક પ્લેટમાં સર્વ કરી લઈશું.